તો ગણદેવીના ઘોલ ગામમાં પાણી ફરી વળ્યા છે. નદીનું સ્તર ઘટતા પાણી ઓસરવાની શરૂઆત થઈ છે. ધારાસભ્ય નરેશ પટેલે પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી. ધોલ ગામમાં ટ્રેક્ટર મારફતે નરેશ પટેલ પહોંચ્યા હતા અને વિસ્તારની સમીક્ષા કરી હતી. ગઈકાલે પૂરની પરિસ્થિતિ અંગે ફોન પણ આવ્યો હતો. તો પરિસ્થિતિ વણસે તે પહેલા જ લોકોને સલામત રીતે ખસેડી દેવામાં આવ્યા છે. અસરગ્રસ્તોને શેલ્ટર હોમમાં રાખવામાં આવ્યા છે. ધારાસભ્યનું આ નિવેદન. હાલ પાણી તમામ સ્થળેથી ઓસરી રહ્યા છે. પૂરમાં એક વ્યક્તિ તણાયો છે. ભગવાન મહાદેવે તમામને બચાવી લીધા છે. તો નવસારીના ગણદેવીના ઘોલ ગામમાં વરસાદી પાણી ફરી વળતા આ સ્થિતિનું નિર્માણ થયું હતું. જ્યાં જુઓ ત્યાં કમરસમા પાણી ભરાયેલા ગામમાં દેખાઈ રહ્યા છે. દ્રશ્યો એક્સક્લુઝિવ SandeshNews આપને બતાવી રહ્યું છે કે ધોધમાર વરસાદ બાદ આ પરિસ્થિતિનું નિર્માણ થયું.
નવસારીમાં ભારે વરસાદ અને સાથે જ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે અંબિકા નદી અને કાવેરી નદીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે અને હાલ અમે અંબિકા નદીના કાંઠે ઊભા છે અને આપણે આ દ્રશ્યો સીધા બતાવી રહ્યા છે કે જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી અંબિકા નદીના આ વહેતા પાણી જોવા મળે છે અને આ વહેતા પાણી જે કાંઠા વિસ્તારના ગામો છે ત્યાં પણ ઘૂસી ગયા અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. આજે સવારથી ક્યાંક વરસાદ રોકાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ હજુ પણ કેટલાક ગામોમાં પાણી ભરાયેલા છે અને આ ગોલ ફળિયા વિસ્તાર છે કે જ્યાં ટ્રેક્ટર લઈને જવું પણ હાલ અહીંયા મુશ્કેલ બની રહ્યું છે. આ પરિસ્થિતિની વચ્ચે આ સંદેશ ન્યૂઝની સ્ક્રીન પર સીધા જ દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો કે ગામવાસીઓ પણ એક છેડેથી બીજા છેડે ત્યારે જ આવી રહ્યા છે કે જ્યારે કોઈ લાકડી અથવા તો કોઈ વસ્તુ હાથમાં હોય અને તેમ છતાં પણ આ વહેણ એટલું છે કે કોઈ પણ માણસને જો બેલેન્સ ન રહે તો તે તણાઈ જાય. કાંઠા વિસ્તારમાં ભાઠા, ગોલ ફળિયા સહિતના જેટલા પણ ગામો છે તમામ હાલ અહીંયા ગળાડૂબ થયા છે અને અમે પણ અહીંયા ઘૂંટણ જેટલા પાણીમાં છે અને આગળ જઈએ તો કમર સુધીનું પણ પાણી હોઈ શકે, પરંતુ હાલ પાણી ઓસરતા હજુ પણ આ પાણી ઘૂંટણ સુધી છે ને ઓસર્યા નથી. તેને લઈને હજુ પણ આરોગ્ય વિભાગની ટીમો અહીંયા નથી આવી શકી. ત્યારે ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ અહીંયા ટ્રેક્ટર મારફતે આવ્યા અને સ્થાનિકોની અહીંયા રજૂઆત સાંભળી છે અને આ પાણી ઓસરતા આરોગ્યની ટીમો આવશે અને કામગીરી કરશે તેવું પણ તેઓ જણાવી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, Navsari.
SandeshNews આપને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બતાવી રહ્યું છે. અમારા સંવાદદાતા ગણદેવી પહોંચ્યા હતા, તેની સ્થિતિનો તાગ મેળવ્યો હતો. જ્યાં જુઓ ત્યાં અત્યારે પાણી જ પાણી ગણદેવીમાં દેખાઈ રહ્યું છે. ધારાસભ્ય નરેશ પટેલ પણ પહોંચ્યા છે. ટ્રેક્ટર મારફતે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને લોકો સાથે વાતચીત કરી હતી. SandeshNews પણ ત્યાં પહોંચ્યું હતું અને જ્યાં જુઓ ત્યાં પાણીની પરિસ્થિતિનો તાગ અમે બતાવી રહ્યા છે. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ SandeshNews આપને દરેક જગ્યાએથી આપી રહ્યું છે.
નવસારીમાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે અંબિકા નદી અને કાવેરી નદી હાલ બે કાંઠે છે અને આ પાણી ગામોમાં ફરી વળ્યા છે. ગોલ ફળિયાથી SandeshNews પર આ સીધા દ્રશ્યો કે ગામવાસીઓ અહીંયા જે કમર જેટલા પાણી સવારે હતા હવે ક્યાં ઘૂંટણ સુધી છે, પરંતુ હજુ પણ મુશ્કેલો તો જેમની તેમ જ છે. આ કાંઠાનો વિસ્તાર હોવાથી અહીંયા નદીના પાણી તરત ફરી વળ્યા છે. 2022 પછી આ પૂરની આ પરિસ્થિતિ અહીંયા છે. બેન, આ તમે સવારથી અવળે જ નીકળ્યા છો અહીંયાથી કે પછી?
હા, સવારથી હમણાં જ નીકળ્યા.
અચ્છા, શું હાલત હતી કાલ રાતથી અહીંયા જ્યારે વરસાદ પડ્યો ત્યારે?
અરે, વરસાદ પડે ત્યારનું પાણી વધતું 10 વાગે રાત્રેનું.
અચ્છા, તો પછી ગામમાં ખાવા પીવાની કોઈ સમસ્યા સર્જાઈ હોય કે અન્ય કોઈ સમસ્યા?
હા. નહીં, કોઈ સમસ્યા નહીં. ગામમાં તો હવે ઘર બધાના પાકા બની ગયા મકાન, એટલે એટલો બધો વાંધો નહીં આવે, પણ નીચાણવાળા ભાગમાં બધાના ઘરમાં પાણી ભરાઈ ગયું.
કેટલા વર્ષ પછી ફરી આ પરિસ્થિતિ થઈ આ?
આ 2022 પછી, આ પાછી એક વર્ષ પછી.
અચ્છા, એટલે હવે હાલ ઘરનો સામાન લેવા જઈ રહ્યા છો? શું છે, શાકભાજી લેવા જાઓ છો?
હા. હા.
સવારથી રાહ દેખતા હતા કે પાણી થોડા ઓસરે પછી જઈએ.
હા, થોડા ઓછા થાય પછી ગઈએ.
તો હજુ પણ તો ઘૂંટણ જેટલા પાણી છે, હજુ પણ આ જે નદીનું વહેણ છે તે પણ એટલું છે કે બેલેન્સ ના રહે તો તણાઈ જવાય.
બહાર તળાઈ જવાય ને, પાણીની સગવડ પેલું કોઈ સહાય નહીં મળે મતલબ સરકારી કોઈ કર્મચારી કોઈ જોવા નહીં આવે. ખાવા પીવાની સગવડ થોડું કરતા સારું પડે.
કોઈ વાહન પણ અહીંયા નથી આવી શકતું.
નાસ્તા પાણીની કોઈ વાહન બી નહીં આવી શકે, કંઈ નહીં આવી શકે, એટલે બહુ તકલીફ પડે લોકોને.
આ ગામના યુવાનો એ પણ રાતથી અહીંયા ફરજ બજાવે છે. અહીંયા
ફરજ આખો રાતે જ 3-4.
તમે બધા રાત્રે અહીંયા હતા, લોકોને કંઈ થાય ને એના માટે શું કહેશો? તમે રાત્રે અહીંયા હતા?
નહીં નહીં, રાતે નહીં આવ્યા.
સવારે આવ્યા છો?
હા, સવારે આવ્યા.
હાલ કયા કયા ગામોમાં પાણી વધારે છે, શું કહેશો? ગોલ, તમે ગોલ ગામમાં છો?
ગોલ ગામના.
અચ્છા, એટલે રાત્રે અહીંયાથી લોકોનું જ્યારે સ્થળાંતર કરાયું, રેસ્ક્યુ કરાયું, ત્યારે તમે લોકોએ કોઈ હેલ્પ કરી હોય એવું?
હેલ્પ કરી અહીંથી પેલી બાજુ લઈ જવા માટે.
અચ્છા, એટલે એકબીજાના હાથ પકડીને બેલેન્સ રાખો છો.
હાથ પકડી લઈ જવા પડે, હા.
અચ્છા, કેટલા લોકોને અહીંથી સ્થળાંતર કરાવ્યું તમે?
25થી 50 લોકો
તમે બધાએ મળીને તેમને સ્થળાંતર કરાવ્યું 50 એક જેટલા લોકોનું.
મળીને. ઓકે, 50.
હજુ તો કોઈ આવી શકતું એવું છે નહીં અંદર?
હવે થોડી થોડી અવર જવર થઈ છે એમ.
અચ્છા, તો સવારે વધારે હતું, રાત્રે કેટલું હતું?
રાત્રે વધારે હતું. રાત્રે ઘણું પાણી હતું. હવે 4થી 5 ફૂટ પાણી ઓછા થઈ ગયા છે. રાત્રે વધારે હતા.
એટલે જે ચિંતા હતી હવે હટી છે કે હજુ પણ ચિંતા છે?
થોડી હજુ છે એમ, પણ થોડી ઓછી રહી છે.
બપોરે 1 વાગે જે ભરતી આવે છે તેમાં પાણી જશે એવું લાગે છે?
નહીં, થોડું વધશે હજુ, પછી પાછું ઓછું થશે સાંજે.
શું કહો છો?
લાઇટનો પાવરનો પ્રોબ્લેમ, વાયર પાણીમાં ડૂબી જાય એટલે પાવરનો પ્રોબ્લેમ થાય છે.
એટલે લાઇટો નથી ગામમાં?
લાઇટો નથી. ગઈકાલની ગયેલી છે.
રજૂઆત કરી છે, ફોન કર્યા છે તો કોઈ આવ્યું?
હા, ફોન કર્યો છે, પણ એ આવે છે, પણ લાઈન પાણીમાં ડૂબેલી છે એટલે પછીથી આવશે એમ.
એટલે કરંટની પણ બીક લાગે ને. તો
હા, કરવાની બીક લાગે. પાણીમાં વાયર એટલે ચાલુ થાય જ નહીં લાઈન એમ.
જે રીતે પાણીમાં વીજળીના વાયરો હોવાથી તેનું કનેક્શન કટ કરી દેવામાં આવ્યું છે અને તેને લઈને ગોલ ગામમાં વીજળી પણ નથી. જે એના સ્થાનિક યુવાનો છે તેઓએ મહેનત કરીને રાત્રે 50 જેટલા લોકોનું જાતે સ્થળાંતર કરાવ્યું તેવું તેઓ કહી રહ્યા છે. અને અહીંના સ્થાનિકો એવું કહી રહ્યા છે કે હવે થોડું પાણી જ્યારે ઉતર્યું છે ત્યારે પણ મહા મુસીબતે ગામમાંથી તેઓ બહાર જઈ રહ્યા છે અને જે જીવન જરૂરિયાતની વસ્તુ લેવા માટે બપોરે તેમને સમય મળ્યો છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, નવસારી.